તો રસિક હૈડા વહે મર્મ મુખ મંડળે અને માનવી મીઠડા ઈ પ્રેમ ભીના, એ પાણી જ્યાં આકરા મર્દની મૂછના, લલિત લાવણ જ્યાં સુંદરીના. અને સજળ ધનરાજ ઝબકતી બાજતી ઘૂંઘટે ઈ ચમકતી રાજ રમણી, એ ભલી ભારતી બોમની વંદુ તન માવડી, તન ધન્ય હો ધન સૌરાષ્ટ્ર ધરતી. ભગત બીજ પલટે નહીં ભલે ને જુગ જાય અનંત, પણ ઊંચ નીચ ઘર અવતરે ઈ તો આખીર સંતના સંત. મહાપુરુષો તો ગમે એ જ્ઞાતિમાં અવતરે, એને જાતિ પાતિનો કોઈ દી ભેદભાવ હોય નહીં. અને એવો જ એક મહાપુરુષ એટલે મેઘવાળ સમાજમાં જન્મો ઈ ખીમડીયો કોટવાલ. એના ઇતિહાસની આપણે વાત કરવી છે. ખીમડીયો કોટવાલ અને સતી દાડલદેના ઇતિહાસની આપણે વાત કરવી છે. પણ સતી દાડલ દે અને ખીમડીયો કોટવાલ શું પતિ પત્ની હતા? નહીં, એ પતિ પત્ની નહોતા. તો એ ભેળા શા માટે થયા અને એનો ઇતિહાસ કેમ બન્યો? સતી દાડલ દે અને ખીમડિયા કોટવાલનો ઇતિહાસ એ ભેળો કેમ, એની આપણે વાત કરવી છે. સતી દાડલ દે અને ખીમડિયા કોટવાલના ઇતિહાસની શરૂઆત થાય છે ઢેલડી નગરથી. ઢેલડી નગર એટલે જૂના જમાનાનું એ નગર હતું. આજે જે હાલનું મોરબી છે એ મોરબીનું નામ ઢેલડી નગર હતું. અને ઢેલડી નગરનો જે રાજા છે એ એ વખતે રાવત રણસિંહજી હતા. અને રાવત રણસિંહજીનું રાજ તપે છે, બધી પ્રજા સુખી છે. અને એમાં એક ઘટના એવી બને છે કે રાવત રણસિંહજી છે એ પોતાના એ મોરબીમાં એ ઢેલડી નગરમાં એક મોચી હતો ને મોચીને પોતાની મોજડી ચીવરાવવા માટે આપેલી. અને એ મોજડી જ્યારે પાછી આવી ત્યારે કેવી રીતે આવી કે મોચીની દીકરી એટલે સતી દાડલ દે, રૂપ રૂપના આભરણ હતી, યુવાન હતી, પણ ધણીનું ભજન કરતી હતી. ભાઈઓ, એવી ભગત હતી, એની વાત ન થાય. એ તો સતી કહેવાય, એ તો મહાપુરુષમાં ગણાય. એ નાની ઉંમરમાં એવી ભક્તિ લાગેલી. ધણી તારા નામનો પાઠ રે મંડાણો, એ અલખ ધણીનો કાયમને માટે આરાધ કરે. ઈ સતી દાડલ દે ઈ આ મોચીની દીકરી હતી. અને બરાબર એના બાપને બહારગામ જવાનું થયું અને અહીંયા રાજાને તે દિવસે મોજડી આપવાની હતી રણસિંહજીને. એટલે આ સતી દાડલ છે એ પોતે મોજડી લઈ અને રાજ દરબારમાં જ્યારે હાલી આવે છે, અને એ વખતે આ મોરબીનો ધણી, આ ઢેલડી નગરનો ધણી રાવત રણસિંહજી છે એ પોતે બરાબર પોતાના રાજના ઝરૂખે નીકળી અને સૂર્યને અર્ઘ આપવાની તૈયારી કરે છે. ઈ વખતે બરાબર રાવત રણસિંહજીની નજર છે આ સતી દાડલ દે ઉપર ગઈ ભાઈઓ, અને જોયું કે ઓહો, સૂર્યને ઝાખું પાડી દે એવું રૂપ, અને પોતાનું મન છે એ મોહી ગયું ભાઈઓ સતી દાડલ દે ઉપર. રાવત રણસિંહજીની નજર બગડી, પણ ખબર નથી કે આ સ્ત્રી કોણ છે, આ દીકરી કોણ છે. બસ માત્ર ને માત્ર રૂપને નિહાળી રહ્યો છે. અને એમાં ઈ રાજાનો સિપાઈ આવી અને આ મોચીની દીકરી એટલે કે સતી દાડલ દે પાસેથી મોજડી લઈ અને રાજદરબારમાં ગયો અને રાજાને મળી અને જ્યારે મોજડી આપી ત્યારે રાજા પૂછે છે કે આ બાઈ આવી હતી હતી કોણ? કે ઈ તો મોચીની દીકરી છે અને સતી દાડલ દે છે. અને કે છે કે ગમે એમ થાય મારે એની સાથે લગ્ન કરવા છે હો, હું એના રૂપમાં મોહી ગયો છું. અને ત્યારે એ સિપાહી એટલું કહે છે કે મહારાજ, એના રૂપમાં મોહવાનું રહેવા દ્યો, એણે તો ભક્તિનો માર્ગ અપનાવ્યો છે, એ તો કાયમને માટે ધણીના પાઠ કરે છે, એના ભજન કરે છે, એ ક્યારેય લગ્ન નહીં કરે. અને ત્યારે રાજા કહે છે કે ગમે એમ થાય મારે પરણવું તો એની હારે પરણવું છે. અને હજારો કોશિશો કરી એ સતી દાડલ દે સાથે પરણવાની, પણ કાંઈ મેળ પડ્યો નહીં. પણ એક વખત ઘટના એવી બની કે એક મેઘવાળ સમાજનો ઈ જે ખીમડિયાની હું વાત કરું છું, ઈ ખીમડિયો, ઈ મેઘવાળ સમાજનો ઈ ખીમડિયો અને પોતાની એક બેન બંને ઘરમાં એકલા જ રહે છે, કારણ કે બાળપણમાં પોતાના માવતર મરી ગયા છે અને મજૂરી કરીને જીવે છે. ઈ ખીમડિયાને બરોબર મજૂરીએ જાઉં, ઈ ખેતરમાં મજૂરી કરવા માટે ખીમડિયો તો વયો ગયો, પણ બેન ઘેરે એકલી હતી ને કોઈ નબળા માણસો આવ્યા, નબળા તત્વો આવી અને ઈ બેન સાથે ન કરવાના કૃત્યો કર્યા. અને એમ કહેવાય છે કે બેનની હત્યા કરી અને લૂંટારાઓ વયા ગયા. પછી જ્યારે હાજે એમ કહેવાય છે કે ખીમડીયો ઘેરે આવે છે ને જોવે છે તો પોતાની બેનનો મૃતદેહ મળ્યો. ભાઈઓ, ખબર પડી ગઈ કે આ નબળા તત્વોએ આની હારે ખોટું કર્યું છે, મારી બેનને મારી નાખી છે. પણ હવે કરવું શું? એકની એક બેન હતી, બાળપણમાં માવતર મરી ગયા હતા, હવે તો એકલો થઈ ગયો ભાઈ ખીમડીયો. ઈ ખીમડીયો એકલો થઈ ગયો. પણ ખીમડીયો કોટવાલ કેમ કહેવાય છે એની પણ વાત આગળ આવશે. અત્યારે તો હજી ખીમડીયો જ છે, એની કોઈ શાખ નથી, એની કોઈ અટક નથી કોટવાલ. એ કોટવાલ કેમ કહેવાનો એની પણ આગળ વાત આવશે. પણ આજ પોતાની બેનના મૃતદેહને જોઈ અને આંખોમાંથી આહુડાની ધાર થાય છે અને વિચાર આવ્યો કે ઢેલડી નગરનો ધણી રાજા રણસિંહજી છે, એ રાવત રણસિંહજી મને ન્યાય અપાવશે હો. આ મારી બેનના આ જે ગુનેગારો છે ને એને સજા આપશે. અને પોતાની બેનની જે મૃતદેહ છે એ લાશને લઈ અને રાજ દરબારમાં જઈ અને બંને હાથેથી એ પોતાની બેનને તેડેલી છે અને એ મૃતદેહને રાજમાં લઈ ગયો અને રાજાની હારે વાત કરી ભાઈઓ, અને કીધું કે મહારાજ મને ન્યાય અપાવો, મારી બેનના હત્યારાઓને તમે મૃત્યુની સજા આપો, મહારાજ મને ન્યાય આપો. એ ન્યાયની વાત કરે છે, પણ રાજા રણસિંહજી છે ને એ રાવત રણસિંહે આની વાતમાં કાંઈ ધ્યાન જ ન આપ્યું. શું કામ? રાજા તો બહુ સારો હતો, પણ પોતાના મનની અંદર એક એવો વહેમ ગળી ગયો હતો, એક રૂપ ગળી ગયું હતું. એ રૂપ એને ઘડીએ ઘડીએ દેખાતું હતું. કયું? સતી દાડલદેનું. અને એના પ્રેમમાં એમ કહેવાય છે કે રાજા છે એ સતી દાડલદેના પ્રેમમાં પડેલો ભાઈઓ. સતી દાડલદેને ખબર પણ નથી, પણ રાજા છે એના પ્રેમમાં ડૂબી ગયેલો હતો. એટલે એને બીજું કાંઈ દેખાતું જ નહોતું, માત્ર ને માત્ર સતી દાડલદે જ દેખાતી હતી, એનું રૂપ જ દેખાતું હતું, એટલો મોહી ગયો હતો. પણ ખીમડીયા કોટવાલને ખબર નથી ભાઈઓ, એ તો પોતાની બેનની લાશને હાથમાં રાખીને ખૂબ કાકળુતી કરી, પણ રાવત રણસિંહજીએ ધ્યાન ન આપ્યું. એટલે મનમાં ને મનમાં નક્કી કર્યું કે આ ધ્યાન નથી આપતો, મને ન્યાય આપવાની વાત નથી કરતો, એટલે હવે મારો જે ન્યાય છે ને, મારી બેનના હત્યારાઓ જે છે એ ન્યાય છે મારે હવે ભાલાની અણીએ લેવો પડશે, એમ કહી અને પોતાની બેનની લાશને લઈ જઈ અને અગ્નિ સંસ્કાર કર્યા પછી હાથમાં ભાલો લઈ અને એ રાવત રણસિંહજીના રાજની સામે એણે બારવટું ખેડ્યું ભાઈઓ. એ પોતે બારવટે ચડ્યો અને એવી હાંકબાક બોલાવી કે ખીમડિયાનું નામ પડે ને ત્યાં હારા હારા શેઠિયાઓ દુકાન બંધ કરી દે અને એમ કહેવાય છે કે ઘરના બારણાઓ છે એ બંધ થવા મળે ભાઈ. ખબર પડે કે ખીમડિયો આવ્યો એટલે દરવાજા બધાયના બંધ થઈ જાય, એવી હાંકબાક બોલાવવા મળ્યો ને બારવટે ચડ્યા પછી એમ કહેવાય છે કે એક દિવસની ઘટના એવી બને છે કે સતી દાડલદે છે એ અલખનો આરાધ કરીને ધીરા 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 ડગલે હાલ્યા આવે છે અને એમાં એક જીવા નામનો વ્યક્તિ ઘોડે સવાર થઈ અને આવ્યો છે અને સતી દાડલદેને જોયો અને પોતાના હાથમાં એ લાલ રંગની જે ચૂંદડી હતી એ ચૂંદડી સતી દાડલદે ઉપર ઘા કરી. એ ચૂંદડી દાડલદે ઉપર ઘા તો કરી, પણ અહીંયા કઈ ઘટના બને છે એના મનમાં એવો વિચાર હતો કે હું આ ચૂંદડી સતી દાડલ દે ઉપર ઘા કરું એટલે એની માથા ઉપર પડે એટલે હું કહી શકું કે મારા નામની તે હવે ચૂંદડી ઓઢી લીધી છે, તું મારી હારે લગ્ન કરી લે. એ સતી દાડલદેને એવું કેવું હતું. અને ચૂંદડી એમ કહેવાય છે કે સતી દાડલદેના મસ્તક ઉપર ઘા કરી અને એ મસ્તક ઉપર ચૂંદડી પડે ન પડે એ પેલા ખીમડિયા કોટવાલને નીકળવું અને એ ચૂંદડી છે એ સતી દાડલદે ઉપર પડવા ન દીધી ને પોતાના ભાલા ઉપર લઈ લીધી ભાઈઓ. અને પછી જીવાને કીધું કે જ્યાં સુધી ખીમડીયો જીવે છે ને ત્યાં સુધી કોઈના બાપની તાકાત નથી કે અમારી બેનું દીકરીઓને ઈ રંજાડી શકે. હું તો ન્યાય લેવા માટે આવ્યો છું, ક્યારેય કોઈ બેન દીકરીને હેરાન નહીં થવા દઉં. અને તારે જો જીવતું રહેવું હોય તો અહીંથી નીકળી જા. અને એ જીવા નામનો વ્યક્તિ છે એ નીકળી ગયા પછી એ પોતે ઘોડેથી નીચો ઉતરે છે અને સતી દાડલ દે છે ને એને એક પ્રશ્ન કરે છે, ખીમડિયાને પ્રશ્ન કરે છે કે ભાઈ ખીમડા, કયા રસ્તે જાવું છે? હે કે કયા રસ્તે જા છો? જોજો, આ મહાપુરુષોના શબ્દો છે ને એ બહુ અઘરા હોય, જેમ તેમ સમજાય નહીં. સતી દાડલદેએ ખીમડાને પ્રશ્ન કર્યો કે ભાઈ ખીમડિયા, કઈ બાજુ જાવું છે, કઈ દશે જાવું છે? અને ત્યારે ખીમડીયો કહે છે કે જાવું તો છે ઓતરાદુ. અને ત્યારે સતી દાડલ દે એમ કહે છે કે હું ઓતરાદુ કે દખણાદુ એ કોઈ દિશાનું નથી પૂછતી, આ તો મારા ભજનની ભાષા છે. હું તને એમ કહું છું કે કઈ બાજુ જાવું છે. અને ત્યારે ખીમડીયો કહે છે કે મને તમારી ભાષામાં કાંઈ સમજાતું નથી. અને ત્યારે સતી દાડલદેએ કીધું કે આ કયો રસ્તો અપનાવ્યો છે, આ બારવટે ચડી અને હવે કઈ બાજુ જાવું, કેટલાક હવે પાપ કરવા, હવે પાછું વળી જવાની જરૂર છે. ખીમડિયા, આ હથિયારો મૂકી દે, ઈ ભાલાની જગ્યાએ હાથમાં માળા લઈ લે. અને ત્યારે ખીમડીયો કહે છે કે હું તો મારી બેનના ન્યાય માટે હું ચડ્યો છું, બાકી મારે બારવટા ખેલવાની કે આવા પાપ કરવાની જરૂર નથી, મને કોઈ શોખ નથી, પણ મારી બેનને ન્યાય આ રાજા નથી અપાવી શક્યો ને એટલે મારે ભાલાની અણીએ આ ન્યાય લેવો છે. અને ત્યારે સતી દાડલ દે કહે છે કે ખીમડા, ભાલો મૂકીને હાથમાં માળા લઈ લે, મારો રામો પીર, મારો અલખ ધણી તને ન્યાય અપાવશે. અને ત્યારે ખીમડો કહે છે કે તારો ધણી હું મને ન્યાય અપાવે, હું તો મારા ભાલાની અણીથી ન્યાય લઈશ.
અને ત્યારે સતી દાડલ દે એમ કહે છે કે કાંઈ વાંધો નહીં, તું અત્યારે બારવટે નીકળી જા, તારી બેનના એક ન્યાય માટે, એક બેનના ન્યાય માટે તે કેટલી બાયુને વિધવા બનાવી છે, કેટલી બહેનોને વિધવા બનાવી છે, કેટલી બહેનોના જે દીકરાઓ છે ને તે કાપી નાખ્યા છે, કેટલાય માણસને મારી નાખ્યા છે. ખીમડા, આ કરવા જેવું નથી, પણ જો તારે બારવટે જવું હોય તો નીકળી જા, પણ જો કદાચ તને તારી બેનના કાલે આખો દિવસમાં ત્રણ વખત દર્શન થાય તો માનજે કે મારો અલખ ધણી છે એ તને ન્યાય અપાવશે. હે કે હા, કે તારી મૃત્યુ પામેલી જે બેન છે એ તારી બેનના તને ત્રણ વખત દર્શન થાય ને તો માની લેજે કે મારો અલખ ધણી તને ન્યાય અપાવશે. અને તેથી ખીમડીયો એટલું બોલ્યો તો કે બેન, તારા જો શબ્દો સાચા પડે ને મારી બેનના મને ત્રણ વખત દર્શન થાય ને તો હું બધાય હથિયાર હેઠા મૂકી અને તારા ચરણોમાં આવી જાય અને અલખનો આરાધ કરીશ, અને પછી ભલે મને ન્યાય મળે કે ન મળે એ નથી જોવું, તારા ઉપર મને વિશ્વાસ આવી જશે, પણ મારી બેનના મને દર્શન થવા જોઈએ, ભલે ત્રણ વખત ન થાય, માત્ર એક જ વખત દર્શન થાય ને તોય હું તારા ચરણોમાં આવી જઈશ. એમ કહી અને ખીમડીયો નીકળી ગયો. અને બીજા દિવસે ઘટના એવી બની કે રાવત રણસિંહજી જે ઢેલડી નગરનો ધણી હતો, એમના બેન રાજબાઈ બેન, એ રાજબાઈ બેનનું આણું મૂકેલું અને એમ કહેવાય છે કે સિપાહીઓ છે એ એમ કહેવાય છે કે જે પાલખી છે એ પાલખીમાં એ રાજબાઈ બેનને લઈ અને એમના સાસરે જ્યારે મૂકવા જતા હતા, એ ખીમડિયા ખબર પડી કે આજ રાજની આ બેન છે એને લૂંટવા જેવું છે, મારી બેનના હત્યારાઓનો મને હજી મારી બેનનો ન્યાય નથી મળ્યો અને આજ આ રાજાની બેન આજ જાય છે ને એને લૂંટવા જેવું છે. એને ખબર પડે કે જેદી ઘેરે ઘા આવે તેદી કેવી બળતરા થાય, અને આજ રાજા રણસિંહજીની બેનને લૂંટવી છે એમ કહી અને પોતે એમ કહેવાય છે કે જે જગ્યાએ વેલડું હાલ્યું જતું હતું ને એને ઊભું રાખ્યું અને ઊભો રહી અને કીધું કે બેન, તું અંદર છો, પણ મારે તને મારવી નથી, મારે તને કોઈ રંજાડ નથી કરવી, પણ તારા શરીરમાં જેટલા પણ ઘરેણા હોય મને આપી દે. અને ત્યારે ઈ રાજબાઈ બેન છે એ અંદરથી બોલે છે કે ખીમડા, તારે મારા ભાઈ રણસિંહજી સાથે વેર છે, મારી સાથે વેર નથી, હું તો સાસરે જાઉં છું, મને રહેવા દે. કે નહીં, હું છેલ્લી વાર કહું છું, ઘરેણા કાઢીને મને આપી દ્યો. છતાં ઈ બાઈએ ઘરેણા કાઢીને આપ્યા નહીં ને, એટલે વેલડામાંથી જે પડદો આડો હતો ઈ હટાવ્યો અને અંદર જોયું ને તો રાજબાઈ બેનની જગ્યાએ પોતાની સગી બેન જે મૃત્યુ પામી છે ઈ દેખાણી. અને ઘડીક વિચારમાં પડી ગયો કે ઓહો, મારી બેન. જોજો, અહીંયા સતી દાડલ દેએ કીધું તું કે તને ત્રણ વખત તારી બેનના દર્શન થશે. આજ એકવાર આને દર્શન થઈ ગયા અને એવું વિચાર્યું કે મને કોઈ વહેમ છે, એટલે પડદો થાકી અને બહારથી પાછો બોલ્યો કે બેન, તમે ઘરેણા કાઢી દ્યો. અને ત્યારે એ બેન છે એ પાછો પડદો હટાવી અને કહે છે કે ખીમડિયા, મને લૂંટવાનું રહેવા દે. અને જ્યારે એની સામે પાછી નજર ગઈ ત્યારે પાછી પોતાની સગી બેન બતાણી ખીમડિયાને. બીજી વાર પોતાની બેનના દર્શન થયા અને પાછો પડદો બંધ થયો. અને ફરી વખત ખીમડો કહે છે કે તમારા અંગમાં જે કાંઈ ઘરેણા છે એ કાઢી દ્યો, નહીતર મારે આ બધાને સૈનિકોને મારીને તમને પરાણે લૂંટવા પડશે. અને ત્યારે અંદર રહેલી બાઈ પાછો પડદો હટાવે છે અને એટલું કહે છે કે ખીમડા, તું તારી બેનને લૂંટીશ? મને તો એમ થાય છે કે મારા મર્યા પછી મારો આત્મા ભટકે છે અને હું તારી હગી બેન છું ખીમડા. મને તો એમ થાય છે કે એકવાર હું તારા વારણા લઈ લઉં ને, તારા દુખણા લઈ લઉં ને, પછી મારા આત્માને સદગતિ થઈ જાય હો. પણ તું આજે મને લૂંટવા નીકળ્યો છો. અને આમ નજર ગઈ કે પોતાની હગી બેન દેખાણી અને એમ થયું કે ઓહો, મારી બેનનો આત્મા ભટકે છે મારા વારણા લેવા માટે. અને કીધું કે બેન, લઈ લે મારા દુખણા હવે. અને એની બેને દુખણા લીધા. અને પછી એમ કહેવાય છે કે મનની અંદર વિચાર આવ્યો કે સતી દાડલ દેએ કીધું તું કે તને તારી હગી બેન જે મૃત્યુ પામી છે એના ત્રણ વખત દર્શન થશે અને મને ત્રણ વખત દર્શન થઈ ગયા છે. હવે મારો ન્યાય છે એ મારો અલખ ધણી અપાવી દેશે. હવે મારે આ ભાલો મૂકી દેવાની જરૂર છે. અને એવું વિચારી અને પોતે એમ કહેવાય છે કે સતી દાડલ દેના ચરણોમાં આવી ગયો અને કીધું કે હવે તો ધણીનો આરાધ કરવો છે, બસ બીજું કાંઈ કરવું નથી. ન્યાય મળે કે ન મળે એ મારે કાંઈ જોવું નથી, બસ હવે ભજન કરવું છે. અને સતી દાડલ દે અને ખીમડીયો એ બંને ભજન કરે છે. ને પછી ખીમડિયાને કીધું કે આ ધણીનો જે પાઠ છે ને એ પાઠની રખવાળી તારે કરવાની છે. અને જે વ્યક્તિ પાઠની રખવાળી કરતો હોય ને એને કોટવાલ કહેવામાં આવે, એટલે ખીમડીયો કોટવાલ કહેવાનો. અને ખીમડીયો કોટવાલ અને સતી દાડલ દે છે એ અલખનો આરાધ કરે છે, ભજન કરે છે. એ વખતે રાવત રણસિંહજીને ખબર પડી કે બેનનું વેલડું લૂંટાણું છે અને ખીમડિયા કોટવાલે લૂંટ્યું છે. એ ખીમડિયાએ લૂંટ્યું છે ને ખીમડિયાને પકડવા માટે એ સૈનિકો નીકળી ગયેલા અને ખબર પડી કે સતી દાડલ દે પાસે ખીમડિયો છે. અને ત્યાં જઈ અને સૈનિકોએ એમ કહેવાય છે કે આને બંદી બનાવવાની તૈયારી કરી, ત્યારે ખીમડીયા કોટવાલે પાછા હાથમાં હથિયાર લેવાની તૈયારી કરી. ત્યારે સતી દાડલદે કહે છે કે ખીમડિયા, હથિયાર મૂકી દીધા પછી હાથમાં ફરી વખત લેવાના ન હોય. અને ત્યારે ખીમડીયો કહે છે કે એકવાર હું આ બધાને મારી નાખું ને પછી હું પાછા હથિયાર મૂકી દઈશ, પછી આજીવન ક્યારેય હથિયાર નહીં પકડું, પણ આજે મારો જીવ બચાવવા માટે મારે હથિયાર લેવા પડશે. અને ત્યારે સતી દાડલદે એમ કહે છે કે ભલા માણા, તે હું હાથમાં ચૂડલિયું પહેરી છે? એકવાર મરદ માણસ બોલી જાય કે હથિયાર મૂકી દીધા પછી ફરી વખત એ કોઈ દી લે નહીં. અને ત્યારે એ ખીમડીયો કોટવાલે એમ કહે છે કે સતી, આ લોકો હમણાં બંદી બનાવીને રાજમાં લઈ જાહે અને રાજમાં લઈ ગયા પછી મને મોતની સજા મળશે, મૃત્યુદંડ મળશે. અને ત્યારે સતી કહે છે કે ભલા માણા, મરવાથી ડરી ગયો? મરવાથી ડરી જાય ને એ તો બાયલા કહેવાય, બાકી હાથમાં હથિયાર લેવાય નહીં, મરી જવાય, બાકી હાથમાં હથિયાર લેવાય નહીં. અને ત્યારે ખીમડીયો કોટવાલ કહે છે કે કાંઈ વાંધો નહીં, હવે જે થવું હોય તે થાય. અને સૈનિકોએ એને બંધી બનાવ્યો, રાજમાં લઈ ગયા. અને મહારાજાએ કીધું કે તે મારી બેનનું વેલડું લૂંટ્યું છે, એટલું નહીં, તું રાજની સામે બારવટે ચડ્યો છો એટલે તને મૃત્યુદંડ આપવામાં આવે છે. અને ત્યારે ખીમડીયો કોટવાલ કહે છે કે મહારાજ, રાજની સામે બારવટે ચડ્યો છું, એ તો મારો ન્યાય લેવા માટે ચડ્યો છું, પણ કોઈ એમ કહેતું હોય કે મેં તમારી બેનનું વેલડું લૂંટ્યું છે તો એ વાત ખોટી છે. એ વેલડાને હું બેનના સાસરા સુધી સુરક્ષિત રીતે મૂકવા ગયો છું. હે કે હા. અને સૈનિકોને કીધું કે તપાસ કરો, વેલડું લૂંટાણું છે. અને સૈનિકો ગયા, તપાસ કરીને આવ્યા ને કીધું કે ખીમડિયા કોટવાલે બેનને ઠેઠ સાસરા સુધી સુરક્ષિત રીતે મૂકી આવ્યો છે. અને ત્યારે કીધું કે તને મૃત્યુદંડ માફ કરું છું, પણ દેશ વટો આપું છું, તું આ રાજ્યની સામે બારવટે ચડ્યો છો એટલે હવે આ ગામ મૂકી અને આ રાજ્ય મૂકીને નીકળી જાજે, તને દેશવટો આપવામાં આવે છે. અને પછી ત્યાંથી એ પોતે સતી દાડલદે પાસે આવે છે અને બધી વાત કરે છે કે હવે તો મારે આ દેશ મૂકી અને બીજા દેશમાં જવું પડશે, મને મહારાજાએ દેશવટો આપ્યો છે. અને ત્યારે સતી દાડલદે કહે છે કે ખીમડા, એમાં મૂંઝાવાનું ન હોય, હું તારી હારે આવીશ, તે ભજનનો રસ્તો અપનાવ્યો છે, આપણે બંને પ્રભુનું ભજન કરશું. આ ગામ હોય, આ દેશ હોય કે બીજો દેશ હોય, શું ફરક પડી જવાનો, આપણે તો ભજન જ કરવું છે ને.
એ ભજન કરવા માટે એમ કહેવાય છે કે સતી દાડલ દે અને ખીમડીયો કોટવાલ છે એ એમ કહેવાય છે કે દિવસ આથમાના સમયે એ ધીરે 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 એ ઢેલડી નગર છોડી અને હાલતા થયા. એ વખતે એક ચારણ આઈમાં હામા મળે છે ને એટલું કહે છે કે બાપ ક્યાં જાઓ છો? કે અમને તો દેશ વટો મળ્યો છે અને આ ગામ છોડીને હવે જઈએ છીએ. અને તેથી ચારણ આઈ કહે છે કે ભલા માણા, આજની રાત રોકાઈ જાઓ, હું તો તમને ધણીના પાઠનું વાયક આપવા માટે આવી હતી. ધણીનો મારે ઘેરે પાઠ કરવો છે, મારે ભજન કરવા છે, અને ખીમડીયો કોટવાલ અને સતી દાડલ દે જો મારે આંગણે આવે તો તો મારા આહો ભાગ્ય હોય. અને ત્યારે સતી દાડલદેએ કીધું કે ધણીના પાઠનું તમે વાયક આપવા માટે આવ્યા છો, ભજનનું વાયક આપવા માટે આવ્યા છો, હવે અમારાથી ના નહીં પડાય, અમે આખી રાત તમારે આંગણે ભજન કરશું અને સૂર્ય ઉગે એ પેલા ઢેલડી નગર છોડી અને હું ને ખીમડીયો કોટવાલ બંને નીકળી જઈશું એમ કહી અને પછી રાતે એમ કહેવાય છે કે આ ચારણ આઈમાને ઘેરે ધણીનો પાઠ થયો, ભજન ભાવ કર થતા હતા. એ વખતે રાજાને કોઈ સૈનિકોએ કીધું કે ખીમડિયા કોટવાલને તમે જે દેશવટો આપ્યો છે ને એની સાથે સાથે તમે જેને અનહદ પ્રેમ કરો છો એ સતી દાડલદે પણ આ દેશ છોડીને જતા રહેવાના છે. હે કે હા, કે તો શું કરવું? કે ખીમડિયા કોટવાલને પણ રોકવો પડે તો જ સતી દાડલદે રોકાશે. કે કાંઈ વાંધો નહીં, ખીમડિયા કોટવાલની સજા છે આપણે માફ કરી દઈએ. અને ત્યારે સૈનિક એમ કહે છે કે સતી દાડલદે એમ તમારા હાથમાં નહીં આવે, જે જગ્યાએ ભજન ભાવ હાલે છે ત્યાં તમે જાઓ અને કયો કે મારે તમારા હાથની કંઠી બાંધવી છે, એટલે સતી દાડલદે તમને હા પાડશે, પણ કંઠી બંધાવતા નહીં. જો તમને કંઠી બાંધી દેશે ને તો ગુરુ અને શિષ્યનો એક નાતો બંધાઈ જશે, પછી તમે એની સાથે લગ્ન નહીં કરી શકો. પરંતુ એને એમ કહેજો કે રાજમાં આવી અને તમને કંઠી બાંધે. આ બધો આખો એમ કહેવાય છે કે એ પલાન છે એ ઘડાઈ ગયેલો. અને રાવત રણસિંહજી છે એ રાતે આ જે જગ્યાએ ચારણની ઘેરે ભજના ભાવ હાલે છે ત્યાં આવ્યો અને સતીને કીધું કે સતી, મારે આપના હાથની કંઠી બાંધવી છે. અને સતીએ કીધું કે આવી જાઓ, હું તમને કંઠી બાંધી દઉં. ભજન ભાવ હાલે છે, ધણીનો પાઠ છે, આથી રૂડો પ્રસંગ કંઠી બાંધવાનો બીજો હોય કયો? અને રાજા કહે છે કે એમ નહીં, તમે કાલે રાજમાં આવજો અને આખી રાજસભાની વચ્ચે તમે મને કંઠી બાંધજો, એટલે બધાયને ખબર પડે કે મેં તમારા નામની કંઠી બાંધી છે. સતી દાડલદે કહે છે કે કાંઈ વાંધો નહીં, હવારે હું અને ખીમડીયો કોટવાલ છે એ બંને રાજમાં આવશું અને તમને કંઠી બાંધશું. આ બધું નક્કી થયું અને હવારનો હુરજ ઉગ્યો ભાઈ, ભલે ને ઉગા ભાળ ભાળ તિહારા લવ ભામણા, હવે તો જીયણ મરણ રી માળ અમાણી રાખજે કાશ્યપ રાઉત. એ હુરજ ઉગ્યો અને હોનાની કિરણો છે એ ધરતીના પટ ઉપર પાથરી. એ વખતે સતી દાડલ દે અને ખીમડીયો કોટવાલ છે એ મચ્છુ નદીમાં પાણી ભરવા માટે જાય છે અને એ પાણીનો ઘડો ઘરે મૂક્યા પછી રાજદરબારમાં જવાનું છે. મહારાજા રાવત રણસિંહજીને કંઠી બાંધવા માટે જવાનું છે. પણ અહીંયા ઘટના એવી બની છે, રાજાના મનમાં તો કામ અને લોભ હતો કે સતી દાડલદેની સાથે લગ્ન કરવા, એ તો રૂપમાં મોહાઈ ગયેલો હતો. એટલે હવે રાવત રણસિંહજી શું કરે છે એ સાંભળજો. બરાબર ખીમડીયો કોટવાલ અને મહાસતી દાડલદે બંને મચ્છુ નદીમાં પાણી ભરવા માટે આવ્યા અને માથે પાણીનો ઘડો લઈ અને સતી દાડલદે ધીરે ધીરે પોતાના ઘર તરફ જ્યારે નીકળ્યા ત્યારે એક વૃક્ષની પાછળ સંતાઈ અને આ દ્રશ્ય આ રાજા જોતો તો રણસિંહજી, અને સતી થોડાક આગળ વધ્યા એટલે રણસિંહજી આવી અને હાડીનો છેડો પકડ્યો ભાઈઓ, હાડીનો છેડો પકડ્યો સતી દાડલદેનો. અને એ વખતે જાણે કોઈ જગદંબા હોય અને ભ્રકુટીનો મરોડ બદલાઈ જાય એમ તપેલ ત્રાંબા જેવી સતીની આંખ્યું થઈ ગઈ અને માથા ઉપર જે બેડું હતું એ એક વેત ઊંચું વહી ગયું અને બેડું ઉપર ફરવા માંડ્યું ભાઈ. અને આંખ્યું છે એ લાલ ચટક જેવી થઈ ગઈ ને એવો ક્રોધ આવ્યો જાણે કોઈ ભગવતી હોય. અને એવું રૌદ્ર રૂપ જ્યારે એ રાવત રણસિંહજીને દેખાણું ત્યારે ખબર પડી ગઈ કે આ સતીના ચાળા કરવા જેવું છે નહીં ભાઈઓ. બેડું છે એ માથાથી ઊંચું છે, આકાશમાં ફરવા માંડ્યું છે અને આનો ક્રોધ શાંત પાડવો હોય તો હવે કરવું શું? અને ત્યારે રાવત રણસિંહજી છે બે હાથ જોડીને માફી માંગે છે કે માં મને માફ કરો અને હવે કંઠી બાંધો, હવે તો ગુરુ અને શિષ્યનો મીઠો નાતો બંધાઈ જાય. મારા મનની અંદર તમારે ઉપર જે મોહ હતો એ હું ત્યાગ કરું છું અને હું તમને ગુરુ તરીકે સ્વીકારવા માટે તૈયાર છું, મને કંઠી બાંધો. અને ત્યારે સતી દાડલદે કહે છે કે હવે મારા નામની નહીં પણ ખીમડીયા કોટવાલના નામની કંઠી બાંધજો. અને પછી ખીમડીયા કોટવાલે રાવત રણસિંહજીને એ કંઠી બાંધી અને પછી તો કાયમને માટે સતી દાડલદેને આંગણે ખીમડીયો કોટવાલ, મહારાજા રાવત રણસિંહજી એ બધાય મળીને ભજન ભાવ કરે. અને એક દિવસના સમયે ખીમડીયા કોટવાલને સતી દાડલદેએ એટલું કીધું કે આ શરીરના હવે ભરોસા કર્યા જેવા નથી, ગમે એ માણસ આ શરીર ઉપર મોહી જાય છે, એટલે હવે લાંબુ જીવાય નહીં, મારે સમાધિ લઈ લેવી છે.
અને ત્યારે ખીમડીયો કોટવાલ પણ કહે છે કે સતી, આપ જો સમાધિ લેતા હોય તો આપની સાથે હવે મારે પણ સમાધિ લઈ લેવી છે. અને ત્યારે રાજા રણસિંહજી હાથ જોડીને કહે છે કે સમાધિ લેવાનું ટાળી દો, સમાધિ નથી લેવી, હવે તો મને તમારા શરીર ઉપર કોઈ મોહ નથી. અને ત્યારે સતી દાડલ દે કહે છે કે બાપ રાજા રણસિંહજી, મને ખબર છે તમારું મન સુધરી ગયું છે, તમે પણ ધણીનો પાઠ કરવાને લાયક છો, ધણીનો આરાધ કરવા માટે લાયક છો. તમે કાયમને માટે બધે ભજનમાં જાજો, જ્યાં ધણીનો પાઠ હોય, ધણીની જોત હોય, ત્યાં ચાર ભજન કરજો અને અલખ ધણીનો આરાધ કરજો. બાકી હવે મારા મોઢામાંથી શબ્દ નીકળી ગયા કે હવે સમાધિ લેવી એટલે લેવી, બીજું એમાં કાંઈ આવે નહીં. અને પછી એમ કહેવાય છે કે ખીમડીયો કોટવાલ અને મહાસતી દાડલદે સૌ સંતોને આમંત્રણ આપ્યું અને સૌ સંતો ભક્તો મળી અને પછી સતી દાડલ દે અને ખીમડીયા કોટવાલ બંનેએ સમાધિ લીધી અને રાવત રણસિંહજી પછી તો કાયમને માટે ભજન કરતા રહ્યા. આવો કંઈક ઇતિહાસ હતો સતી દાડલ દે અને ખીમડીયા કોટવાલનો. હવે પછી મળીએ છીએ એક આગળના નવા ઇતિહાસ. તો અમારી YouTube channel I Mogal studio Mundkidhar અને લોક સાહિત્યકાર lakhabhai rabari આ ચેનલને આપ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હવે પછી મળીએ છીએ આગળના ઇતિહાસમાં. ત્યાં સુધી આપ સૌને જય દ્વારકાધીશ, જય માતાજી.